ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બિલકુલ નવી જ જાતનું એક યુનિક સેલડ. આપણે બનાવીશું શિંગોડાનું સેલડ. ખૂબ જ ચટપટું, મજેદાર, સ્વાદિષ્ટ આ સેલડ તમે શિયાળામાં જ બનાવી શકો છો, કારણ કે શિંગોડા શિયાળામાં જ મળતા હોય છે. તમને થશે શિંગોડાનું સેલડ કેમ, એ આગળ જણાવું છું. ચાલો શરૂ કરીએ. અહીંયા 1 કપ જેટલા બાફેલા શિંગોડા લીધા છે, જેમાં મીઠું નાખીને બાફેલા માર્કેટમાં મળતા હોય છે. એને છોલી અને હવે 1 કપ જેટલા લીધા છે, એના કટકા કરી નાખવાના છે. જો તમને કાચા શિંગોડા મળે તો તમે ઘરે લાવીને પણ મીઠું નાખીને બાફી શકો છો. શિંગોડા કટ થઈ ગયા છે. હવે અહીંયા 2 મીડિયમ સાઇઝની કાકડી લીધી છે, એને પાણીથી વોશ કરી અને મીડિયમ કટ કરી લીધી છે. શિંગોડામાં એડ કરી લેવાની છે. પા કપ જેટલા દાડમના દાણા એડ કરી લેવાના છે. હવે આ મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે અહીંયા 1 ટેબલ સ્પૂન ફુદીનાના પાન સમારીને અથવા તુલસીના પાન સમારીને એડ કરી લેવાના છે. અહીંયા પોણો કપ કોથમીર ઝીણી કટ કરીને લીધી છે. 3 વખત પાણીથી વોશ કરીને એડ કરી અને મિક્સ કરી લેવાની છે. મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર અહીંયા અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને અડધી ટીસ્પૂન સંચળ પાવડર એડ કરીશું. શિંગોડામાં મીઠું છે એટલે આપણે મીઠું એડ નથી કરી રહ્યા. અહીંયા અડધી ટીસ્પૂન સંચળ પાવડર એડ થઈ ગયો અને અહીંયા 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી લેવાનો છે. મિક્સ કરી લઈશું. રોજ શિંગોડા ખાવાથી શરીરને ઘણા પોષક તત્વો મળે છે અને ખાનાર સ્થૂળ પણ નથી થતા. આમાં કેલરીનું પ્રમાણ બહુ જ ઓછું હોવાથી ખાનારનું વજન અંકુશમાં રહે છે. હવે શિંગોડાનું સેલડ તૈયાર થઈ ગયું છે, એને સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. જરૂર બનાવજો આ સેલડ અને રોજ બનાવીને ખાઓ. ખૂબ જ હેલ્ધી છે અને શિંગોડા સ્ત્રીઓ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.